મિત્રો, હું તમારો દોસ્ત ગોપાલ પરમાર અને અત્યારે અમે ધનસર ગામમાં આવ્યા છે. હું અને તમારો દોસ્ત સ્વસ્તિક પગી, જે processor સેટ કરવામાં આવ્યા છે. આ સાઉન્ડ ત્રિદેવ સાઉન્ડ લખ્યું છે. એનું જે યુએસ કેબિનેટ છે, તમને ખબર જ છે, દેખાતું હશે તમને, ના દેખાતું હોય તો આ બતાડી દઉં. અને અત્યારે લગભગ બે વાગે છે, બે વાગે આવ્યા છે. આવી રહી સ્વસ્તિકની બાઇક. અને અત્યારે આ સાઉન્ડનું processor સેટ થાય છે, જે હર્ષદજી સાઉન્ડ તમને દેખાય છે. અને આ બાજુ બી એ જ છે, જે કીટ આરેની છે, તમને બતાડી દઉં, જે આવી રહી. અને અત્યારે processor નું કામ કંઈક ચાલુ છે, એ બી તમને બતાડી દઉં. આ બાજુ આ સ્વાસ્તિક ભાઈ કરે છે તમારા. અને હવે તમને થોડું આગળથી સાઉન્ડ બતાડી દઉં. ધનસર ગામમાં આવ્યા છીએ અમે, જે સોસાયટી જેવું દેખાય છે એ ગામ જ છે. અને કંઈક આવું છે મિત્રો આગળથી. અને આ જે કીટ છે એ લગભગ દિશા છે, ત્યાં જવાની છે. અને આ બાજુથી કંઈક આવું દેખાય છે. processor આનું બી સેટ કરવા આવ્યા છે, થઈ ગયું છે processor સેટ. હવે આગળથી પણ તમને બતાવું, ચલો.
ગાઈસ, ફાઇનલી સાડા અગિયારના અમે આવ્યા હતા, એટલે અત્યારે બે ત્રણ વાગવા આવ્યા છે, એટલે અમે આવું હાલોલ જવા નીકળશું. બસ છેલ્લું કામ છે, processor ને લોક કરશે, એના પછી અમે હાલોલ નીકળી જશું. તો થોડુંક જ કામ અધૂરું છે, આના પછી સ્વસ્તિક બ્લોગ કન્ટિન્યુ કરશે.
તો ગાઈસ, ફાઇનલી processor નું કામ કરી દીધું છે, બે સાઉન્ડનું processor નું કરી દીધું છે, હરસિદ્ધિ સાઉન્ડ અને ત્રિદેવ સાઉન્ડ. અને હવે ફાઇનલી અમે વાસેથી ગામ બાજુ આવી ગયા છે અને હવે અમે જશું હાલોલ ઘરે. તો ચાલો હવે ઘરે જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ આવું. તો ગાઈસ, ઘેર જતા જતા અમે અહીંયા પાનેલાવ આવ્યા છીએ, એન્જલ સાઉન્ડ મામુના ઘરે થોડું કામ હતું એટલે. તો ચાલો હવે અહીં કામ બામ પતાવીને પછી આપણે જશું ઘરે હાલોલ. તો ગાઈસ, પાનેલાવથી અમે હવે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો ગાઈસ, ફાઇનલી ગોડાઉને આવ્યો છું ફરતો ફરતો. હવે તું બોલતો ના કશું. તો ગાઈસ, ચલો આ બાજુ બી એક સિસ્ટમ છે જે થોડું ઘણું કામકાજ ચાલે છે આ બાજુ. ને ગાઈસ, આ બાજુ કરણ હવે જશે બરોડા દસ બાર હજાર નો ફોન લેવા માટે, કારણ કે એનો ફોન થી કઈ ગયો છે એટલે
પેલો કૂતરા પેલો શું ખવડાવે છે? કુરકુરિયા ખવડાવે. આપણે એવું ખવડાવે
કુરકુરિયા જ નતા શું ખવડા.
કુરકુરિયા નહીં,
અને ગાઈસ, આ બાજુ મોગરોલી થી પ્રિન્સ સાઉન્ડ આવ્યું છે. થોડું થોડુંક શું કહેવાય, મેન્ટેનન્સ આવ્યું છે ડીજેમાં થોડુંક, કારણ કે ત્રણ એક વર્ષ થઈ ગયો છે એટલે થોડું ઘણું કામ કરાવવા આવ્યું છે ડીજે. અને હવે કરણ મોબાઈલ લેવા જશે નવો, કારણ કે ગાઈસ એનો ફોન કેવું ધીકાઈ ગયો છે. અરે વિડીયો બતાવવાનો હતો કે બ્લોગમાં, એ તો ચાલશે.
હરગી ગયો. મયુરભાઈ નામ છે યાર.
તો ગાઈસ ચલો હવે
ચાલો, હું વાપરવા લાવ્યો છે ફોન. ગાઈસ, તૂટેલો છે એટલે મજા ના આવે.
ચલો ગાઈસ, હવે આપણે ઘરે જઈએ હવે. ચલો તો ગાઈસ, ફરતો ફરતો મેં હવે ઘર બાજુ આવ્યો છું ને આ બાજુ રવિ હવે આઈસન આઈસનની ઝોલી ફિટ કરશે આ.
કે છે અલા યાર, અલા મસ્ત ક્યાં છે તા.
અને આ બાજુ બધા છોકરાઓ રમે છે ક્રિકેટ. અને હવે રવિ શું કરવાનો હતું?
જીયા જો બોટલ મંગાવી ત્યાં બનાવવા રહી ગઈ.
પાણીની બોટલ
બનાવશે એક મોની ભરશે પછી લાવશે.
એવું છે એમ. ના ના, આઈ આઈ જી આઈ.
તો પછી યાર તું બનાવવા જઈ લેવા જઈ?
ને ગાઈસ, આ બાજુ હવે રવિ આ
જો બનાવવા જઈ
ને ગાઈસ આ બાજુ જીયા પાણીનો બોટલ લઈને આવી. રવિનું કેવું એવું છે કે અહીંયા પાણી બનાવવા ગયેલી,
માસી ના પાડી લાઈ
એટલે રવિ હવે પાણી બાણી પીને આ આઈસાનું કામકાજ ચાલુ કરશે.
અમાર જીયા હશે જો માં દે જાય તો ફરીથી બ્લોક મળે મને
અલા તું સ્માર્ટ લાગો છું યાર.
આવું ફ્લશ ફ્લશ વાળા કે પેલા ગોડાઉન લઈ જાય. મેં કીધું હું તો હવે ઘેર જવાનો.
કેમ ગોડાઉન જશે?
કે ના યાર, કે ઘેર નહીં જાય. મેં કીધું નવા તો જવું પડે ને યાર.
હા હા,
જો ચા પીએ કે?
નાલા નહીં પીવું. તો ગાઈસ, હવે રવિ આનું કામકાજ લેશે, જોલી બોલી ફિટ કરશે. તો ચલો.
બે દિવસથી જોલી જ ફિટ કરો.
ઓહો.
આપણા આઈસરને બી કરી ને આઈસરને બી કરી. હવે આ ગાડીનું ફોર્મ લઈ જોલે ટાઈટ કરવાનું ફોર્મ નહીં લીધું મેં.
તો ગાઈસ, ચલો હવે મેં ઘરે જાઉં, પછી વ્લોગ કન્ટિન્યુ કરું હવે. હો બિટ્ટુ, મોણા ભાઈ, ઓએ તારી ઉત્તરાયણ ગઈ નહીં?
પણ નીકળું કે નહીં નીકળું?
ગાઈસ, ઉત્તરાયણ ગઈ ના. ભાઈ પતંગ ચગાવે છે, જુઓ આ એની પતંગ. તારે ઉત્તરાયણ ગઈ નહીં ભૈલાની
એ હેડી
એ. અને ગાઈસ, આ બાજુ ક્રિકેટ રમાય છે, છોકરાઓ, નાના નાના છોકરા. અલા ઘેર જવા દે ને મિત્ર.
કોઈની કમેન્ટ બમેન્ટ આવે છે નહીં.
અરે રવિ કઈ ગયો, રવિ કઈ ગયો એમ કરે.
બોડેલી બધી મારો શું કરો છે બોલ.
ઓ
બોડેલી બધી વલકન તેજી મારી છે લે.
તો ગાઈસ, ચલો હવે મળીએ થોડી વાર.
બોડેલી વાળા કોઈ દિવસ આવેલા ને આ જોવા.
તો ગાઈસ, મેં હવે ઘરે આવી ગયો છું ને સવારનું કશું ખાધું નહીં, તો હવે મેં ખાવા બેસીશ. ભાજી ને રોટલી બનાવી છે મારા ભાઈએ, તો ચલો જમી લઈએ, પછી તમને મળીએ હવે. તો ગાઈસ, ખાઈ તો લીધું છે, હવે સોન પાપડી ખાઈએ. ઈચ્છા થઈ ગઈ છે ખાવાની, એટલે આપણે મોલમાંથી લાયા હતા સોન પાપડી, તો ચલો ખાઈ લઈએ આવો. તો ગાઈસ, આપણે મોલમાંથી આ મઠિયા બી લાયા હતા. ભાઈઓ તો પતાવી દીધા મારા ભાઈએ. આ રહ્યું મઠિયું, તો ચલો એને બી હવે ખાઈ લઈએ આપણે. તો ગાઈસ, રાતના વાગી ગયા છે સાડા નવ ને હવે મેં ખાવા બેઠો છું ખીચડી ને છાશ, અને આ બાજુ ભાઈઓ ગેમ રમે છે ફ્રી ફાયર. તો ચલો આપણે ખાઈ લઈએ, પછી તમને મળીએ.